નેત્રંગ તાલુકાના બિલાઠા ગામની સીમમાં મોબાઈલ ટાવરમાંથી ચોરાયેલ કોમ્પોનન્ટ બોક્સ નંગ 5 તથા ચોરીમાં ઉપયોગ કરેલ વેગેનાર કાર સહિત કુલ કિંમત રૂપિયા 5,65,000ના મુદ્દામાલ સાથે બે આરોપીઓને ઝડપી પાડી ચોરીનો ગુનાનો ભેદ ઉકેલતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા પોલીસ અધિક્ષક શ્રી ભરૂચ અક્ષયરાજ નાઓના ભરૂચ જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓમાં નિયંત્રણ લાવવા તથા વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવા જરૂરી સૂચનાઓ આપેલ, જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MP વાળા, એલસીબી ભરૂચનાઓ દ્વારા લોકલ ક્રાઇમ બ્રાન્ચ ભરૂચની વિવિધ ટીમને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપતા એલસીબી ટીમ દ્વારા હ્યુમન સોર્સ અને ટેકનિકલ સર્વેલન્સની મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા વર્કઆઉટ હાથ ધરેલ. દરમિયાન ગઈકાલે LCB police sub inspector DA ટુવારની team night પેટ્રોલિંગમાં હતી. દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે એક સફેદ કલરની વેગેનાર ગાડી નંબર GJ 22 U 3846માં બે ઇસમો મોબાઈલ ટાવરના ચારથી પાંચ કોમ્પોનન્ટ બોક્સ ભરી નર્મદા બંગલોઝ પાસે ઊભા છે. આ કોમ્પોનન્ટ બોક્સ કિંમતી હોવાથી તેને તેઓએ બિનઅધિકૃત રીતે મેળવેલ હોવાની શંકા છે. જેથી એલસીબી ટીમ દ્વારા રેડ કરતા બાતમીવાળી વેગેનાર કારમાં બે શંકાસ્પદ તથા કોમ્પોનન્ટ બોક્સ નંગ 5 મળી આવેલ. જેથી શંકાસ્પદ પાસેથી કોમ્પોનન્ટ બોક્સનો કબજો ધારણ કરવા અંગે આધાર પુરાવો માંગતા તેઓ રજૂ કરી શકેલ નહીં અને સંતોષકારક જવાબ રજૂ કરી શકેલ નહીં. જેથી બંનેને યુક્તિ પ્રયુક્તિથી ઊંડાણપૂર્વક પૂછપરછ હાથ ધરતા બંને ભાંગી પડેલ અને કેફિયત આપેલ કે દિલીપ તિવારી પોતે વોડાફોન કંપનીના ટાવર મેન્ટેનન્સ એન્જિનિયર તરીકે નોકરી કરતો હોય અને તેની સાથે નોકરી કરતા નીતિન રામપ્રસાદ પટેલ બંને મોબાઈલ ટાવરમાં આવતા કોમ્પોનન્ટ બોક્સની કિંમત વધારે હોવાની જાણ થતી, જેથી આ કોમ્પોનન્ટ બોક્સ નંગ 5 ટાવરમાંથી કાઢી લઈ ચોરી કરેલ. ત્યારબાદ આ ચોરીના બોક્સ દિલીપ તિવારી તથા ડ્રાઈવર નરેશ વસાવા સાથે મળી બિલાઠા નેત્રંગથી ગાડીમાં સંતાડી લાવી નીતિન પટેલને નક્કી કરેલ જગ્યાએ મૂકવાના હતા. જેથી તેઓ પાસે મળી આવેલ ચોરીના કોમ્પોનન્ટ બોક્સ નંગ 5, જે એક બોક્સની કિંમત રૂપિયા 50,000 લેખે બોક્સ નંગ 5ની કિંમત 2,50,000 તથા આરોપીઓ પાસે મળી આવેલ મોબાઈલ નંગ 3 તથા વેગેનાર મળી કુલ કિંમત રૂપિયા 5,65,000નો મુદ્દામાલ વધુ તપાસ અર્થે કબજે કરી બંને આરોપીઓ વિરુદ્ધ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે અને નેત્રંગ પોલીસ સ્ટેશન ખાતે જાણ કરવામાં આવેલ છે.